ટ્રાફિક નિયમના ભંગના પાંચથી વધુ મેમા હશે તો હવે આરટીઓ જ વાહન ચાલકનું લાયસન્સ રદ કરી નાખશે. વાહન વ્યવહાર વિભાગે આ માટેનું ડ્રાફ્ટ નોટિફિકેશન જાહેર કરી દીધું છે. જો કે અંતિમ નોટિફિકેશન જાહેર થયા બાદ નિયમ અમલી બની શકે છે. જે વાહન ચાલકના નામ પર પાંચથી પણ વધુ મેમા હશે તેનો સૌથી પહેલા નોટિસ આપવામાં આવશે અને જવાબ માંગવામાં આવશે કે તેનું ડ્રાઇવિંગ લાયસન્સ કયા કારણોસર રદ ન કરી શકાય. જવાબના આધારે આરટીઓ લાયસન્સ રદ કરવાની કામગીરી શરૂ કરશે. અત્યાર સુધી અમદાવાદ ટ્રાફિક પોલીસની સૂચના બાદ આરટીઓ ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરતી હતી. અત્યારે ટ્રાફિક પોલીસની સૂચનાના આધારે વર્ષમાં માંડ બે થી ત્રણ હજાર ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરી શકાયા હશે. જ્યારે પાંચથી વધુ વખત મેમો ઇસ્યુ થયા હોય તેવા વાહન ચાલકોની સંખ્યા એક લાખથી પણ વધુ છે, જેને ધ્યાનમાં રાખી અને નવો નિયમ બનાવાઈ રહ્યો છે. અત્યારે ટ્રાફિક પોલીસની સૂચનાના આધારે વર્ષમાં માંડ બે થી ત્રણ હજાર ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરી શકાયા હશે. જ્યારે પાંચથી વધુ વખત મેમો ઇસ્યુ થયા હોય તેવા વાહન ચાલકોની સંખ્યા એક લાખથી પણ વધુ છે, જેને ધ્યાનમાં રાખી અને નવો નિયમ બનાવાઈ રહ્યો છે.